હેલો મિત્રો, જય મેરલીમાં, જય હોન બૈશુકતર. હું છું વસંત પાટણવાળો. તો મિત્રો, અત્યારે અમે હાલ ધારપુર આવ્યા છીએ. અમારા ભાઈબંધની એક જેમ રાખેલી હ,
સુરા કાકાના છોકરાની.
સુરેશજીના છોકરાની. તો અમે જુઓ કાળો બે જણા હાલ હેડા જઈએ ધારપુર. તો ત્યાં જઈને તમને બતાવીએ. મંડપને બધું બધેલું છે, જમણવાર બધું રાખેલું છે. તો જઈએ આપણી કણ, તમે વિડીયો જોતા રહેજો. જો મિત્રો, અમારા ટીનોભાઈ મોહનથાળ કાપી રહ્યા છે ને બાજુમાં થાળીઓમાં જે પડી છે ધોળી ધોળી તે બરફી છે મિત્રો. તો જો અમારા ટીનુભાઈ કટકા કરી છે મોહનથાળના, થોડા થોડા નાના નાના ટુકડા કરી અને આપવા માટે.
બ્લોગમાં આવી આવે છે.
આમ થાય ચાલો.
અરે જબલું બબલું તો હાલે. હે જબલું બબલું હવે નહીં ભાઈ હો. નહીં જબલું. બહેણીનું ઢોકળું ને એવું. આ લઈ જા, મોટી મોટી બહેણી પેલું એ લઈ જા કુકર. ફુલાજી હેરાન કરા ફુલાજી. બહેણીનું દાતું નહીં, એવું કરવાનું. એમાં પડી છે. એના બધો બહેરો એનો તો ખાલી.
જો મિત્રો, અમે ધારપુર ગયા હતા, તો ધારપુર જઈ અને ઘેર આવી ગયા બપોરે. તો અત્યારે હોદના પાંચ વાગ્યા છે ને જો અમે બાબરભાઈ બે જણા પાછા, અમે બાબરભાઈ બે જણા જો શાકભાજી લેવા આવ્યા છે. જો હાલ અમે અત્યારે બાબરભાઈ બે જણા ધારપુર જઈ રહ્યા છીએ, કેમ કે બાબરભાઈના પીએફનું કામ છે, એમઆરકેમાં નોકરી કરી છે એટલે પીએફમાં થોડો ડખો પડ્યો હ. તો બાબરભાઈ બે જણા ધારપુર જઈએ. અહીંયાનો ભાઈબંધ છે એમઆરકેનો, ત્યાં આગળ આપણા એમઆરકેના ડોક્યુમેન્ટ નાખવાના હોય. તો વિડીયો તમે જોતા રહેજો. જો મિત્રો, આપણે ધારપુર આવી ગયા છીએ. એવી સાધન જોઈએ જા દો. જો ધારપુર ગામની અંદર આવી પ્રવેશ કરવા જઈ રહ્યા છીએ અમે. જો પ્રવેશ થઈ ગયો મારો હવે ધારપુર ગામની અંદર. જો અને સામે દેખાય તે વાઘેશ્વરી માનું મંદિર છે મિત્રો. આવાજ ચેક કરવાનો ખાલી કે આવક નહીં આવતો.
આપણે ચોખ્ખો આવે કે નહીં આવતો. જો મિત્રો, આપણે સામે બેઠા કિરણભાઈ છે અને જો લેપટોપમાં કામ કરી રહ્યા છે તેઓ પીએફનું આપણા, તો તમે જોઈ શકો છો.
તું બોલ.
બાબરભાઈ ડોક્યુમેન્ટ આપી રહ્યા અને કામ ચાલુ જ છે.
એટલું બેંકના કોણ
હમ
એક્ટિવેટ કરવાનું બાકી અંદર.
લેવડ દેવડ થાય હોય નહીં જે બેંક વાળા લે.
બરોડા ગ્રામીણ. સવારે ચાર વાગ્યા સુધી બેંકમાં જાય.
હમ
હવે બેંકમાં જઈએ તે હોય પાર્લર.
મિત્રો, અમે બાબરભાઈ બે જણા આવ્યા હતા એના ભાઈબંધના એકાણ આપણા પીએફનું પેલું કરાવવા. તો અંધારું થઈ ગયું, અત્યારે સાત વાગી ગયા છે. માં બાબરભાઈ હજુ બાઇક લઈને આવી આ બાજુ, આ રસ્તા આવ્યા છે અમે. તો આ બાજુ બાબરભાઈ ગયા છે. આ રોડ ક્રોસ કરવો પડે, જુઓ આ રોડ. બાબરભાઈ આ બાજુ પાછળથી આવી. બાબરભાઈ આવી જાય આવી, તો હવે જઈએ ઘેર અમે. વટાઈ દૂધ લેવાનું, બઠાવ મારો કાકો આયા આયા છે. અરે ફેરા ફરતે તારો.